હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે આજ જવાનું છે મંદિરે દર્શન કરવા. આપણે મંદિરે આવ્યા ત્યાં અહીં લાવેલા મોટા ભાઈ લાવ્યા હતા ટ્રેક્ટરને ભુવાજી કરે છે સાંડલા. આ છે અમારા મકવાણા પરિવારના ભુવાજી. એક પછી એક સાંડલા કરવા માંડ્યા છે. ત્યારબાદ સોખા લગાવી દીધા. પછી ટ્રેક્ટરને વધાવી લીધું સોખે અને ફૂલડે. ત્યારબાદ પાડ્યા કંકુ પગલા.
હાલો.
પછી પાડ્યા કંકુ પગલા. પછી આ લાવેલા હતા ટ્રેક્ટર મહિન્દ્રા પાંચસો પંચાણું. ત્યાં થોડીક વારમાં બીજા ભુવાજી આવી ગયા આપણા મકવાણા પરિવારનું, તેની પાસે સાંડલા કરાયા. એક પછી એક સાંડલો કરવા માંડ્યા. આ હતા બધા આપણા ભાઈઓ, એ આવ્યા હતા બધા પેંડા ખાવા. ફાઇનલી આપણે પેંડા આવી ગયા અને એક પછી એક ખાવા માંડ્યા છે બધા.
હાલો બધાને આપે બધા પેલા મોઢા મરોણ કરવો. હાલો આ બધા બધાને આપવા.
ફાઇનલી આપણે મંદિર કોઈ નીકળી ગયા છે હાલીને બધા મિત્રો સાથે. આ કેવલભાઈ સાયકલ લઈને આવ્યો આગળ આગળ આવેલા છે. આપણા પૂરા ભાઈ સાથે. હવે આપણે થોડીક વારમાં મંદિરે પહોંચવા આવી ગયા છે, વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છે, બધા દર્શન કરો.
હવે અમારું મંદિર આવી ગયું છે, અમે ચડવા માંડ્યું.
ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા ને હવે કરી લઈએ દર્શન.
પછી અહીં આવતું હતું ગૌમુખમાંથી પાણી. પછી એક પછી એક બીજા ભગવાનના દર્શન કરવા માંડ્યા આપણે. ફાઇનલી આપણે દર્શન કરીને વી આવ્યા છે ને અહીં બીજા મિત્રો હિંચકા ખાય છે, જુઓ તમે. એટલે આપણે નાના હતા ત્યાં હિંચકા ખાવા આવતા.
ઘડીક બંધ તો કરો.
અહીં સીતામાનું મંદિર છે આપણે,
કલર પટેલ તો બરાબર બંધ તારે ખાલી. હાલો વિડિયો
અને બાજુમાં નદી જાય છે પાણીની, સામે તમને દેખાતું હશે. બીજા મિત્રો અહીં લસરપટ્ટી ખાઈ રહ્યા હતા.
હાલો
એક ભાઈ તો મોટા મોટા સ્ટન્ટ કરતા કરતા આપણે મહાદેવના દર્શન કરીને વી આવ્યા છે અને હવે આપણે અહીં ભારતી બાપુના અને હનુમાન દાદાના દર્શન કરવાના છે, તે માટે આપણે આગળ જઈએ.
તને હું આવડે લ્યો હા નદરી કેમ કે આવડે નહીં.
ફાઇનલી આપણે પોગવા આવી ગયા છે, ભારતી બાપુનું મંદિર છે ત્યાં. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને હવે કરી લઈએ દર્શન. ફાઇનલી આપણે ભારતી બાપુના દર્શન કરીને વી આવ્યા છે ને આગળ નીચે આપણે નદી જોવા માટે જવાનું છે.
આ ઉતાર લો ને.
ફાઇનલી આપણે નદી હતી ત્યાં પહોંચી ગયા છે ને અહીં પાણી બહુ જ વહેતું છે.
કે ઊંડું આગળ પડું તો આગળ.
ત્યાં બીજો બીજા મિત્રો અહીં નાહવા માટે આવે છે, એટલે આગળ દોડીને પાણીમાં પડશે, ધુપકો મારશે. એ ભાઈ આપણને આ ચેલેન્જ આપે છે, જો તમારી ચેનલમાં એ વન કે લાઈક થશે તો આપણે નાહવા પડશું. તો બધા મિત્રો તમે સપોર્ટ કરજો. હવે આપણે નદી જોઈને વી આવ્યા છે, હવે જઈએ છે ઘર તરફ.
ફાઇનલી આપણે બધે દર્શન કરીને નીકળી ગયા છે ઘર તરફ.
અક્ષમ ગયા ગવાઈ.
અહીંયા આપણે મેચ રમવા આવી છે ને આ મેચનું છે ગ્રાઉન્ડ.
વચ્ચે ટોડી વી આવી છે.
ફાઇનલી આપણે દર્શન કરીને નીકળી ગયા છે ઘર તરફ હવે. ફાઇનલી આપણે મઢે પહોંચી ગયા છે ને આ મઢ તો તમે જોયો તો હશે, આગલા વિડીયોમાં આપણે મૂક્યો હતો વિડીયો. અહીંથી ને આપણે હવે નીકળી જશું દુકાન તરફ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ નવા વિડીયોમાં. બાય.